નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો FireGk Tricks YouTube channel. અને દોસ્તો, આજે ટાટ ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વની એક જે છે એ શિક્ષણ સહાયકની જાહેરાત છે એ ન્યૂઝપેપરમાં છે એ પ્રસિદ્ધ થઈ છે. દોસ્તો, જેમને ખબર નથી એમને જણાવી દઉં કે આજે આ ન્યૂઝપેપરમાં જાહેરાત આવી છે ટાટ ઉમેદવાર પાસ માટે, એ હવે પછીના પંદર દિવસ માટે જે છે એ અરજી તમારે જો તમને આશ્રમ શાળામાં કાયમી ભરતીમાં શિક્ષણ સહાયકમાં રસ હોય તો તમારે, હું તમને હમણાં નીચે સરનામું જણાવીશ, એ સરનામું ઉપર તમારે આધાર પુરાવા સાથે તમારા શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો સાથે જે છે એ અરજી મોકલી આપવાની રહેશે. તો દોસ્તો, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર હસ્તકની નીચે જે છે એ આ આશ્રમ શાળા જે છે એ આવે છે અને એના અંતર્ગત જે છે એ મંજૂરી મળતા શિક્ષણ સહાયકની ભરતીની જે છે એ બે જગ્યા છે એ બહાર પડી છે. દોસ્તો, એક જગ્યા જે છે એ શ્રી વિદ્યા વિકાસ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા કોહીવાવ, તાલુકો જેતપુર વાવી અને જિલ્લો છે છોટાપુર છોટા ઉદેપુર. તો ધોરણ નવ દસ માટે જે છે એ આ જગ્યા છે અને ગુજરાતી શિક્ષણ સહાયકની જગ્યા છે, જે શૈક્ષણિક લાયકાતમાં બીએ બીએડ હોવા જોઈએ તમે, અને ટાટ વન જે છે એ જે છે એ તમે પરીક્ષા છે એ આ જાહેરાત જે પ્રસિદ્ધ થઈ એ પહેલાં પાસ કરેલી હોવી જોઈએ અને બિન અનામત કેટેગરીની આ છે એ જગ્યા છે. એ સિવાય દોસ્તો, બીજી જગ્યા જે છે એ છે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા રતનપુર, કપરાલી, તાલુકો નસવાડી અને જિલ્લો છોટાઉદેપુર. તો બંને છોટાઉદેપુરમાં જ જે છે, તાલુકો ખાલી અલગ છે, અહીંયા જેતપુર વાવી છે અને અહીંયા નસવાડી. તો આ બંનેમાં જે છે એ ટાટ જે આ પહેલી જગ્યા છે એ નવ દસ માટે ટાટ વન જે છે માધ્યમિક એ એના માટે જે છે, અને બીજી જે છે એ ભૂગોળ શિક્ષણ સહાયક માટેની જે છે એ જગ્યા છે અને એમએ બીએડ તમે હોવા જોઈએ અને ટાટ ટુ જે છે જે એસ ટાટ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા છે એ તમે પાસ કરેલી હોવી જોઈએ અને આ પણ જે છે એ બિન અનામત માટેની જગ્યા છે. દોસ્તો, ખૂબ જ છે એ સારી જગ્યાઓ છે. જો તમે હજી સુધી શિક્ષકમાં ન લાગ્યા હો અને આશ્રમ શાળામાં જવા માગતા હો તો આ તમે આજુબાજુના જિલ્લામાં હો તો તમારા માટે ખૂબ જ સારું છે, કેમ કે કાયમી ભરતી જ છે અને સરકારના ધારા ધોરણો મુજબ જ છે એ આમાં પગાર ધોરણ મળે છે. માત્ર ફરક એટલો છે કે આશ્રમ શાળામાં જે છે એ તમે જે છે એ ચોવીસ કલાક જે છે એ તમારે રહેવાનું હોય છે. ત્યાં તમને બધું જ જે છે ફેસિલિટી આપે છે રહેવા માટેની, તમને ખાવા પીવાથી માંડીને બધી જ જે ફેસિલિટી છે એ આશ્રમ શાળા દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. માત્ર તમારા ગૃહપતિ અથવા ગૃહમાતાની ફરજ છે એ ચોવીસ કલાક છે ત્યાં બજાવવાની હોય છે. દોસ્તો, આમાં ભાગ લેવા માટે આ પરીક્ષામાં આ જે છે એ આ આશ્રમ શાળામાં તમારે ઉમેદવારી કરવા માટે જે તમારા લાયકાતના ગુણપત્રકો છે એને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ જે છે એ આજે જાહેરાત બે તારીખે પ્રસિદ્ધ થઈ છે, તો એના પછીના દિન પંદરમાં મતલબ કે સત્તર બે પચીસ સુધીમાં જે છે એ તમારે રજિસ્ટર પોસ્ટ એડીથી જે છે એ નીચે મુજબના મોકલવાના સરનામે છે એ સ્વ હસ્તાક્ષરે અરજી લખીને મોકલી આપવાની રહેશે. હું તમને સરનામું હમણાં કહું છું, છેલ્લે સુધી વીડિયો તમે જુઓ તો છેલ્લે હું તમને સરનામું કરું છું, એ સરનામા ઉપર છે એ તમારે જે છે એ એપ્લિકેશન મોકલી આપવાની છે, જેથી કરીને જ્યારે પણ આગળ પ્રોસિજર થશે ત્યારે તમને જાણ કરવામાં આવશે. પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર છે અને જે આદિજાતિ વિકાસ વિભાગ જે છે એના અંતર્ગત જે છે એ આશ્રમ શાળાઓ આવે છે. અને હવે હમણાં તાજેતરમાં પરિપત્ર પણ થઈ ગયો છે કે ભાઈ આ આશ્રમ શાળા છે એને શિક્ષણ વિભાગ જે ગુજરાત સરકારનો શિક્ષણ વિભાગ છે એના અંતર્ગત આવરી લેવો. તો ભવિષ્યમાં છે એ કદાચ જે છે એ જિલ્લા ફેર બદલી માટેનો ઓપ્શન પણ પ્રોવાઈડ કરવામાં આવે તો આગળ જતાં જે છે એ આશ્રમ શાળામાં સારી તક છે એવું મારું માનવું છે. તો તમે જો હજી સુધી છે એ ક્યાંય બીજા કોઈમાં તમને ચાન્સ ન મળ્યો હોય અને ટાટ વન ટુ જે છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની જે પરીક્ષા છે એ તમે પાસ હો તો ફરજિયાત છે એ અહીંયા અરજી કરી દેવી, જેથી કરીને તમારી પાસે એક ઓપ્શન રહે. તો દોસ્તો, અરજી મોકલવાનું સરનામું કયું છે? તો કે ભાઈ પ્રમુખ શ્રી પ્રમુખ શ્રી મંત્રી શ્રી વનમાળી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર વાવી, મુપો, તાલુકો જેતપુર વાવી અને જિલ્લો છોટાઉદેપુર. આ પ્રકારનું સરનામું છે એ તમારે કવર ઉપર લખીને મોકલી દેવાની છે. એક અરજી અહીંયા મોકલવાની છે અને એક અરજી જે છે એ આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળાની કચેરી, સરકારી કુમાર છાત્રાલય, છોટાઉદેપુર ના નામથી છે એ એક અરજી અહીંયા મોકલી આપવાની છે. આ કમ્પલસરી નથી, પરંતુ મોકલી આપવી જોઈએ, જેથી કરીને આપણે છે એ બંને જગ્યાએ છે આપણી નકલ ત્યાં છે એ હોય. દોસ્તો, આ જે છે એ એડ્રેસ ખાસ છે એ તમે છે નોંધી લેજો. આ એડ્રેસ ઉપર છે એ તમારે અરજી છે એ આશ્રમ શાળાની મોકલી આપવાની રહેશે. ક્રમ નંબર એક માટે જે છે એ આ એડ્રેસ છે અને ક્રમ નંબર બેની જે જાહેરાત છે અહીંયા ક્રમ નંબર બેની, તો એના માટે જે છે એ આ સરનામા ઉપર છે એ તમારે એપ્લિકેશન મોકલવાની છે. પ્રમુખ મંત્રી શ્રી તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ, જેતપુર વાવી, મુપો, તાલુકો જેતપુર વાવી, જિલ્લો છોટાઉદેપુર અને ઠેકાણું Shri M C Rathwa Arts and Science College, પ્રથમ માળે, તારાપુર રોડ, જેતપુર વાવી અને પિનકોડ નંબર છે ઓગણચાલીસ અગિયાર સાઠ. તો દોસ્તો, સરસ જે છે એ આજે આ ન્યૂઝ આવ્યા છે, તો ખાસ છે એ બધા જ મિત્રો જે પાસ છે એ બધા એપ્લિકેશન કરી દેજો. All the best.